મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના સરદારપુરથી વલાસણા હાઈવે રોડ પર આવેલા પેટ્રોલ પંપની સામે આજે સવારે આશરે દસથી સાડા દસ વાગ્યાની વચ્ચે ભયાનક અકસ્માત બન્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ, બાઇકનું સ્ટીયરિંગ કાબુ બહાર જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે બીજા વ્યક્તિને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વિજાપુર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, પરંતુ સારવાર દરમિયાન બીજા વ્યક્તિનું પણ મોત થયું હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. અકસ્માતની જાણ થતાં જ લાડોલ પોલીસ તથા એકસો આઠની ટીમ તરત જ સ્થળ પર દોડી આવી હતી. આ દુર્ઘટનાની બાબતે લાડોલ પોલીસ સ્ટેશન દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર, બાઇક પર સવાર બંને વ્યક્તિ ધોળકા તાલુકાના મુસ્લિમ સમાજના હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. અમારા પ્રતિનિધિ હર્ષદ લખવારાનો રિપોર્ટ, GJAll Gujarati news, Sardarpur.